શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો આપણી યુટ્યુબ ચેનલ ગુજ પરિવારમાં આપનું સ્વાગત છે. આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું ભગવાન ભોળાનાથ મહાદેવને પ્રિય એવો શ્રાવણ માસના મહાત્મ્ય વિશે, તહેવાર વિશે. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ અવશ્ય કરજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. વંદે દેવ ઉમાપતિમ સુરગુરુમ વંદે જગત્કારણમ વંદે પન્નગભૂષણમ મૃગધરમ વંદે પશુનામ પતિમ વંદે સૂર્યશશાંકવાનિનયનમ વંદે મુકુંદપ્રિયમ વંદે ભક્તજનાશ્રયં ચ વરદમ વંદે શિવમ શંકરમ. હે શિવ શંકર ભોળાનાથ, જેના માથે ગંગા વિરાજમાન છે, માથા પર ચંદ્રમા શોભાયમાન છે, વાસુકી સર્પ જેના ગળાનો હાર છે, વીછી જેના કાનના કુંડળ છે, જે ત્રિનેત્રધારી છે, ડમરૂ અને ત્રિશૂળ જેની શોભા વધારે છે, ઓમ જેનો બ્રહ્મનાદ છે, સમસ્ત બ્રહ્માંડ જેનામાં વ્યાપ્ત છે, જે માતા પાર્વતી સંગ વિરાજમાન છે, માતા કાલી સાથે મહાકાલના રૂપમાં વિરાજમાન છે, જેનું તેજ કરોડો સૂર્યના તેજ કરતાં પણ વધારે છે, જે તરત જ પ્રસન્ન થવાવાળા દેવ છે અને શ્રી રામ નામ જેને પ્યારું છે, જે 12 જ્યોતિર્લિંગમાં વિરાજમાન છે, જે સોમનાથ તથા મલ્લિકાર્જુન કહેવાય છે, જે મહાકાલેશ્વર તથા ઓમકારેશ્વરના રૂપમાં વિરાજમાન, વૈદ્યનાથના રૂપમાં વિરાજમાન છે, જે ભીમશંકર તથા રામેશ્વરના રૂપમાં વિરાજમાન છે, જે ઘુષ્મેશ્વરના રૂપમાં વિરાજમાન છે, કાશી વિશ્વનાથના રૂપમાં વિરાજમાન છે, જે ત્રયંબકેશ્વર અને કેદારનાથના રૂપમાં વિરાજમાન છે, સમસ્ત બ્રહ્માંડની રક્ષા કાજે હલાહલ વિષને ગળામાં ધારણ કરનાર એવા ભોળાનાથને, કલ્યાણકારી ભગવાન શિવજીને, મહાદેવને હું વંદન કરું છું. બોલો ઉમાપતિ મહાદેવની જય. મિત્રો, શ્રાવણ માસ એટલે ભગવાન મહાદેવનો માસ, ભોળાનાથનો માસ. પૂરા વર્ષમાં શ્રાવણ માસ તે દરેક માસના રાજા સમાન છે. ભગવાન શિવને પ્રિય એવા શ્રાવણ માસ, જે ભક્તો શિવપૂજન કરે છે, શિવ મંત્ર જપે છે, શિવજીની આરાધના, ભક્તિવ્રત, જપ, તપ, દાન, પુણ્ય કરે છે, તેઓને આ લોકમાં મુક્તિ અને અંતમાં શિવલોક ધામની પ્રાપ્તિ થાય છે. ભગવાન પશુપતિનાથ અર્થાત જેઓ દરેક જીવમાં રહેલ પશુતાના સ્વામી છે. જો ભગવાન ભોળાનાથની પૂજા આરાધના કરવામાં આવે તો આપણી અંદર જે પશુતા છે તેનો નાશ થાય છે અને સંપૂર્ણપણે માનવતાના ગુણધર્મ પ્રાપ્ત થાય છે. અને જ્યારે મનુષ્ય રૂપ આપણે રહીએ છીએ ત્યારે પ્રભુ સાક્ષાત્કાર કરાવે છે. અને શ્રાવણ માસમાં જે ભક્તો ભગવાન મહાદેવની પૂજા આરાધના કરી શકતા નથી તેઓ માનસિક પૂજા પણ કરી શકે છે. માનસિક પૂજા અર્થાત માનસિક રીતે ભગવાન મહાદેવને પૂજા અર્ચના દ્વારા પ્રસન્ન કરવા. જેમ કે આપણી પાસે કોઈ પણ વસ્તુ સામગ્રી ન હોય તો આપણે ઈશ્વરની કેવી રીતે આરાધના કરીએ? જેમ કે સાધુ સંતો મહંતો જે તપ આરાધના કરે છે, કોઈ ગુફામાં જઈને અથવા કોઈ જંગલમાં જઈને આરાધના કરે છે, તે કેવી રીતે? તે માનસિક સેવા દ્વારા પ્રભુને પ્રસન્ન કરે છે.
આપણી પાસે કોઈ સાધન સામગ્રી ન હોય અથવા તો સમય ન હોય તો આંખ બંધ કરીને અથવા આંખ ખુલ્લી રાખીને પ્રભુના દર્શન કરી શકાય છે. મનથી અને પ્રભુની સેવા કરાય છે. શિવ માનસ પૂજામાં આ વાતનું વર્ણન છે કે ભક્તો શિવજીની પૂજા કેવી રીતે કરી શકે. એટલે કહેવાય છે કે રત્નો વડે રચેલું આસન, શીતળ જલથી સ્નાન, અતિ ઉત્તમ વસ્ત્ર, અનેક રત્નોના વિશેષ ઘરેણાઓ, કસ્તુરીના સુગંધવાળું ચંદન, ચંપાના પુષ્પ, બિલ્વપત્રથી ભરેલા પુષ્પ, ધૂપ, દીપ બધું મારા મનથી રચેલું હે મહાદેવ, હું આપને અર્પણ કરું છું, આપ સ્વીકારો. આ રીતે પ્રાર્થના કરાય છે. મણીઓના સમુદાયથી રત્નોથી જડેલા સોનાની થાળીમાં ઘી, દૂધ, પકવાન, દહીં, ખાંડ નાખેલા ફળ અને દરેક પ્રકારના શાકભાજી, સ્વાદિષ્ટ જળ સર્વ મેં પ્રભુને અર્પણ કર્યું છે. હે નાથ, આપ સ્વીકાર કરો. માનસિક સેવામાં છત્ર, નિર્મળ અરીસો, વીણા, નગારા, મૃદંગ આદિ સંગીતના ગાયનના સાધનો ભગવાનની સામે વગાડી શકાય છે અને પ્રભુને આ સેવા સમર્પિત કરી શકાય છે. પ્રાર્થના કરાય છે કે હે પ્રભુ, આપ મારી સેવાનો સ્વીકાર કરો, કારણ કે ભગવાન મહાદેવ નટરાજ છે, જેમને સંગીત અતિ પ્રિય છે. જ્ઞાનના દેવતા ભગવાન મહાદેવ છે. તંત્ર મંત્રના દેવતા ગુરુ ભગવાન શિવ જ છે. માટે ભગવાન ભોળાનાથને પ્રાર્થના કરાય છે, હે પ્રભુ, તમે મારી આત્મા છો, મારી બુદ્ધિ તે પાર્વતીજી છે, મારા પ્રાણ તે તમારા ગુણો છે અને મારું શરીર મંદિર છે અને અનેક વિષયોનો હું જે ઉપભોગ કરું છું તે આપની પૂજા છે. મારી નિંદ્રાવસ્થા તે સમાધિ છે. સંસારમાં ફરવું એ મારી પ્રદક્ષિણા છે. હું જે પણ વાણી બોલું છું તે આપની સ્તુતિ છે. હે ભોળાનાથ, હું જે કર્મ કરું છું તે બધી આપની આરાધના છે. આ રીતે પ્રાર્થના કરાય છે. માનસિક સેવામાં તો ભગવાનને સોનાના સિંહાસન, ચાંદીના સિંહાસન પણ અર્પણ કરી શકાય છે. જે આપણે લૌકિકમાં શક્તિ ન હોય, મનથી તો પ્રભુને દરેક પ્રકારે સેવા કરી શકાય છે અને પ્રભુ ભાવથી સ્વીકારે પણ છે. આ પ્રમાણે ભગવાન ભોળાનાથની નિત્ય સેવા કરવાથી પણ પ્રભુ પ્રસન્ન થાય છે. ભગવાનને પ્રાર્થના કરાય છે કે હે દયાના સાગર, કૃપા કરનાર, આપનો જય હો. મારાથી જાણતા અજાણતા અપરાધ થયા હોય, હાથ, પગ, દેહ, વાણી, કામકાજ, કાન, આંખો, મન વગેરેથી થયેલો હોય તે અપરાધને હે પ્રભુ ક્ષમા કરો. આ રીતે પ્રાર્થના કરીને પણ ભગવાન ભોળાનાથની સમક્ષ સેવા થાય છે. જો શિવ મંદિરમાં જઈ ન શકીએ તો આપણે શું કરવું? તો આપણે ઘરે બેઠા પણ માનસિક સેવા પૂજા કરી શકાય. તો આપણા ઘરમાં નાનકડું જો અંગૂઠા જેવડું શિવલિંગ હોય તો તેની પણ નિત્ય પૂજા થાય છે. પંચામૃત છે, જલ છે, ગંગાજળ છે, ફળ, ફૂલ, નૈવેદ્ય, ધૂપ, દીપ આદિથી પૂજન થાય છે. ભગવાન મહાદેવને પ્રિય એવો આ શ્રાવણ માસ એક બિલ્વપત્ર, એક જલનો લોટો સમર્પિત કરવાથી માત્ર પ્રભુ પ્રસન્ન થાય છે. ભોળાનાથ છે, શક્તિપતિ છે. દરેક પ્રકારની શક્તિ અર્જિત કરવી હોય, ચાહે જ્ઞાનની શક્તિ હોય, ધનની શક્તિ હોય, આરોગ્યની શક્તિ હોય, વૈભવ, સુખ, સૌભાગ્ય પ્રાપ્ત કરવું હોય તો પણ મહાદેવ સાથે દેવી પાર્વતીની પૂજા થાય છે. આ આખો શ્રાવણ માસ વ્રત અને તહેવારથી ભરેલો છે. ત્યારે આ શ્રાવણ માસમાં નિત્ય ભગવાન ભોળાનાથની 30 દિવસ સુધી પૂજા થાય છે. ખાસ કરીને સોમવાર. સોમવાર તો ભોળાનાથને અતિ પ્રિય છે.
જે આખા માસમાં આપણે શિવાલયમાં જઈને પૂજા ન કરી શકીએ, દર્શન ન કરી શકીએ, તો પણ સોમવારનું વ્રત કરીને પણ ભક્તો મનોવાંછિત ફળની પ્રાપ્તિ કરી શકે છે. 16 સોમવારનું વ્રત છે. પ્રથમ શ્રાવણ માસના સોમવારથી 16 સોમવારનું વ્રત છે. પ્રથમ શ્રાવણ માસના સોમવારથી આ વ્રત આરંભ થાય છે. શ્રાવણ માસમાં જેટલા પણ સોમવાર આવે, 4 અથવા 5 આવે, તેમાં કોઈ પણ સોમવારથી વ્રતનો આરંભ કરી શકાય છે અને 16 સોમવારનું વ્રત પૂર્ણ કરાય છે. જો બહેનો માસિક ધર્મમાં હોય તો તે વચ્ચેનો સોમવાર છે તે ના રહેવાય અને બાકીના સોમવાર ગણીને 16 સોમવાર કરવાના હોય છે. કોઈ સૂતક હોય કે બહારગામ જવાનું થતું હોય તો પણ તે સોમવારને ન ગણીને બાકીના 16 સોમવારનું વ્રત પૂર્ણ કરાય છે. શ્રાવણ માસમાં ભક્તો 12 જ્યોતિર્લિંગના દર્શન કરવા પણ જાય છે. આ શ્રાવણ માસમાં જો કોઈને ગ્રહ દોષ, બાધા હોય, કાલસર્પ દોષ હોય કે પછી વિષયોગ હોય તો તેનું શાંતિ માટે પાઠ પણ કરાય છે. કે શ્રાવણ માસમાં નાગદેવતા સંબંધી વ્રતો પણ આવે છે. નાગપંચમી હોય છે ત્યારે નાગદેવતાની પૂજા થાય છે, જેથી જે કાંઈ દોષ છે તે શાંત થાય છે. રાહુ, કેતુ, શનિ સંબંધી દોષ હોય કે વિષયોગ હોય. આ ઉપરાંત શ્રાવણ માસમાં ખાસ કરીને વરસાદી વાતાવરણ હોય છે, માટે કહેવાય છે કે શ્રાવણ માસમાં યાત્રા ન કરાય, પરંતુ ઘરે જ બેસીને ભગવાનની આરાધના કરાય. બાજુમાં જો શિવાલય હોય તો ત્યાં જઈને દર્શન કરી શકાય છે. શ્રાવણ માસમાં ભગવાન મહાદેવની કથા, શિવ મહાપુરાણનો પાઠ પણ કરી શકાય છે. ભાગવત મહાપુરાણમાં સમુદ્ર મંથનની કથા છે. દેવતાઓ અને દાનવોએ જ્યારે સમુદ્ર મંથન કર્યું ત્યારે તેમાં 14 રત્ન નીકળ્યા હતા. તેમાંથી એક હલાહલ બીજ પણ હતું, જે અત્યંત વિનાશક હતું. જો કે તેનું એક ટીપું પણ સૃષ્ટિ પર પડે તો પ્રલય આવી જાય. તેવામાં ભગવાન શ્રી વિષ્ણુએ દેવતાઓને કહ્યું કે શિવજીને મનાવે અને વિષ્ણુ ઉપાય જણાવવા માટે શિવને પ્રસન્ન કરીને કહે, જેથી આપણે આ સંકટમાંથી બચી શકીએ. દેવતાઓની વાત સાંભળીને શિવજીએ હલાહલ વિષને પી લેવાનું નક્કી કર્યું અને એ પીને કંઠમાં ધારણ કર્યું. ત્યારે શક્તિએ એટલે કે માતા પાર્વતીએ ભગવાન મહાદેવને મદદ કરી. શિવજીના કંઠમાં એ વિષને રોકવા માટે માતા પાર્વતીએ પોતાના હસ્ત રાખ્યો. એટલા માટે કહેવાય છે કે ભગવાન ભોળાનાથના કંઠમાં નીલો કલર છે, જે વિષ્ણુ છે. એટલા માટે ભગવાન ભોળાનાથ નીલકંઠ કહેવાના. શિવજીએ વિષ તો પી લીધું, પરંતુ તેનો પ્રભાવ શરીર પર પડવા લાગ્યો. આ જોઈને ભગવાનને ઠંડક મળે તે માટે સર્વે દેવી દેવતાએ, ભક્તજનોએ ભગવાન ભોળાનાથ ઉપર જલાભિષેક કર્યો. શિવજીને જળ ચઢાવીને પ્રસન્ન કરવામાં આવ્યા ત્યારે ભોળાનાથને અત્યંત શાંતિ થઈ. ત્યારથી કહેવાય છે કે ભગવાનના શિવલિંગ ઉપર જળ ચડાવવાથી કહેવાય છે કે ભગવાન શિવલિંગ ઉપર જળ ચડાવવાની પ્રથા શરૂ થઈ છે. એમાં ખાસ કરીને જ્યારે ભગવાન મહાદેવને પ્રિય એવો આ શ્રાવણ માસમાં અનેક વ્રતો અને તહેવારો આવે છે. આ વ્રત ઉપવાસ કરીને ભગવાન ભોળાનાથને પ્રસન્ન કરી શકાય છે. ખાસ કરીને શિવજીનું પાર્થિવ શિવલિંગ એટલે કે માટીના શિવલિંગ બનાવીને તેની નિત્ય પૂજા થાય છે અને તેને જળ પ્રવાહિત કરી શકાય છે. ભગવાન ભોળાનાથની કૃપા પ્રાપ્ત કરવા માટે આખા માસમાં અનેક તહેવારો આવે છે.
જેમાં સૌપ્રથમ પહેલી જ તિથિએ ભગવાન ભોળાનાથ મહાદેવની શિવલિંગની પૂજા આરંભ થશે. શિવજીના શિવલિંગ ઉપર બિલ્વપત્ર ચડાવીને ભક્તો પોતાની મનોકામના પૂર્ણ કરી શકે છે, પાપોમાંથી મુક્તિ મેળવી શકે છે, ભવભવના બંધનમાંથી છૂટી શકે છે. શ્રાવણ વદ એકમ એટલે મહાદેવના શિવ પાર્થેશ્વર પૂજા પ્રારંભ થાય છે. શ્રાવણ માસનો પહેલો શુક્રવાર આવે એટલે માં જીવંતિકા માતાનું વ્રત આરંભ થશે. માં જીવંતિકા માનું વ્રત બાળકોની રક્ષા માટે થાય છે. શ્રાવણ માસના જેટલા પણ શુક્રવાર આવે એ સર્વમાં કોઈ પણ શુક્રવારે જીવંતિકા વ્રત કરી શકાય છે. વિનાયક ચતુર્થી આવે છે. શ્રાવણ માસનો મંગળવાર આવે એટલે મંગલા ગૌરી વ્રત, કલ્કી જયંતિ આવે છે, તુલસીદાસ જયંતિ આવે છે. આ શ્રાવણ માસમાં નકુલનોમ આવે છે, આદિત્ય પૂજન આવે છે, પુત્રદા એકાદશી આવે છે, શિવ પવિત્ર રોપણ આવે છે અને શ્રાવણ માસની પૂર્ણિમા એટલે બળે નારિયેળી પૂર્ણિમા એટલે કે રક્ષાબંધનનો શુભ તહેવાર આવે છે. ભાઈ બહેનના પવિત્ર બંધનનો પવિત્ર પ્રેમનો આ તહેવાર એટલે રક્ષાબંધન. આ ઉપરાંત શ્રાવણ વદ એકમ કે જેમાં અમરનાથ યાત્રા સમાપ્ત થાય છે, વરદ લક્ષ્મી વ્રત આવે છે અને શ્રાવણ વદ બીજ એટલે હિંડોળા સમાપ્ત થાય છે. હિંડોળા મંગલ થાય છે. ભગવાન શ્રી કૃષ્ણ જે હિંડોળે ઝૂલતા હતા તે હિંડોળાનો તહેવાર આજે સંપન્ન થશે. કજલી ત્રીજ આવે છે, રાંધણ છઠ, શીતળા સાતમ અને શ્રાવણ વદ અષ્ટમી એટલે ભગવાન શ્રી કૃષ્ણનો જન્મદિવસ જન્માષ્ટમીનો ઉત્સવ આવશે. ત્યારબાદ આવશે અજા એકાદશી, અઘોરા ચતુર્દશી અને પીઠોરી અમાવસ્યા, નકલંગ મેળો તથા શ્રાવણ માસના દરેક શનિવારે ભગવાન શનિદેવની પૂજા થાય છે, વ્રત ઉપવાસ થાય છે. શ્રાવણ માસ ભગવાન ભોળાનાથને પ્રિય હોય માટે શ્રાવણ માસના ઈષ્ટદેવ ભગવાન મહાદેવ શક્તિપતિ કહેવાય છે. આ માસમાં જે કોઈ ભક્તો શિવશક્તિની આરાધના કરે છે, ભાવથી પ્રેમથી માત્ર એક લોટો જલ ચડાવે તો પણ મહાદેવ ભોળાનાથ પ્રસન્ન થાય છે. જે ફળ અનેક વ્રતો ઉપવાસથી મળે છે તે આ શ્રાવણ માસમાં ભગવાન ભોળાનાથને શિવલિંગ પર એક લોટો જળ અને એક બિલ્વપત્ર ચડાવવાથી પ્રાપ્ત થઈ જાય છે. શ્રાવણ માસમાં શિવલિંગ પર જુદા જુદા પદાર્થોથી થતા અભિષેકનું ફળ પણ જણાવવામાં આવ્યું છે. શિવલિંગ પર ગંગાજળ કે તીર્થોનું જળનો અભિષેક કરવાથી મોક્ષની પ્રાપ્તિ થાય છે. શિવલિંગ પર દૂધથી અભિષેક કરવાથી અને ધતુરાનું પુષ્પ ચડાવવાથી સંતાનનું સુખ મળે છે. શિવલિંગ પર ખાંડ કે મિશ્રી ચડાવવાથી બુદ્ધિ તેજ બને છે. શિવલિંગ પર ઘીથી અભિષેક કરવાથી વંશવૃદ્ધિ થાય છે. શિવલિંગ પર સરસવના તેલથી અભિષેક કરવાથી શત્રુઓનો નાશ થાય છે. શિવલિંગ પર મધથી અથવા સફેદ તલથી અભિષેક કરવાથી પાપોમાંથી મુક્તિ મળે છે. શિવલિંગ પર ઇત્રથી અભિષેક કરવાથી રોગમાંથી મુક્તિ મળે છે. શિવલિંગ પર શેરડીના રસથી અભિષેક કરવાથી ધન વૈભવની પ્રાપ્તિ થાય છે. બિલ્વપત્ર ચડાવવાથી, ચોખાથી કે જવથી અભિષેક કરવાથી મનોકામના પૂર્ણ થાય છે. આ ઉપરાંત શિવલિંગ પર દહીંથી અભિષેક કરવાથી સુખ શાંતિમાં વધારો થાય છે. શ્રાવણ માસમાં દેવોના દેવ મહાદેવની વિશેષ પૂજા કરીને પ્રસન્ન કરવાના દિવસો છે. આખો શ્રાવણ માસમાં ભગવાન શિવનું સાક્ષાત સ્વરૂપ શિવલિંગની પૂજા અભિષેક થાય તો ઉત્તમ ફળની પ્રાપ્તિ થાય છે તથા વિધિ વિધાનથી પૂજા કરવાથી, આરાધના કરવાથી સર્વે કષ્ટો દૂર થાય છે, મનોકામના સિદ્ધ થાય છે. દેવોના દેવ મહાદેવને પ્રિય એવો આ શ્રાવણ માસ છે. તેની અંતર્ગત ઘણી કથાઓ પણ જોડાયેલી છે કે આ શ્રાવણ માસનો મહિમા આટલો બધો કેમ છે. માન્યતા અનુસાર માતા પાર્વતીજીએ ભગવાન શિવને પતિ રૂપે પ્રાપ્ત કરવા માટે આ શ્રાવણ માસ દરમિયાન કઠોર તપસ્યા કરી હતી અને ભગવાન મહાદેવને પ્રસન્ન કરીને પોતાની મનોકામના પણ પૂર્ણ કરી હતી. એટલા માટે આ શ્રાવણ માસમાં શિવજીની આરાધના કરવાથી ફળ પ્રાપ્ત થાય છે. ભગવાન શિવ અને માતા પાર્વતીજીની પૂજા કરવાથી કુંવારી કન્યાઓને મનગમતો વર પ્રાપ્ત થાય છે. શ્રાવણ માસ ભગવાન શિવજી માટે સમર્પિત છે અને સોમવાર તો ઉત્તમમાં ઉત્તમ છે. મંગળવારે મંગળાગૌરી વ્રતમાં માતા દેવી પાર્વતીજીની પૂજા કરીને પણ ઘણું ફળ પ્રાપ્ત થઈ શકે છે. આ ઉપરાંત એક અન્ય કથા પણ જોડાયેલી છે. આ કથા અનુસાર માર્કંડુ ઋષિના પુત્ર માર્કંડેયજીએ પોતાના લાંબા આયુષ્ય માટે આ શ્રાવણ માસમાં ઘોર તપ કર્યું. ભગવાન શિવ પાસેથી લાંબુ આયુષ્ય, આરોગ્ય અને સૌભાગ્ય મેળવવાના આશીર્વાદ પ્રાપ્ત કર્યા હતા. એ હતો આ શ્રાવણ માસ, જેમાં મહામૃત્યુંજય મંત્રની સાધના દ્વારા ભગવાન શિવને પ્રસન્ન કર્યા હતા. એ હતો આ શ્રાવણ માસ. શ્રાવણ માસ સંબંધી એક અન્ય કથા છે. ભગવાન મહાદેવ પોતાના સાસરિયામાં, એટલે કે માતા દેવી જે હિમાલયના પુત્રી છે, હિમાલયના ઘરે ભગવાન મહાદેવ પોતાના સાસરિયામાં આવે છે અને ત્યાં ભગવાન મહાદેવનું સ્વાગત થાય છે. મહાદેવને અર્ઘ્ય આપવામાં આવે છે. શિવનું સાસરિયું હરિદ્વારમાં કનખલ પાસે છે એવી માન્યતા છે. ભગવાન શિવની કૃપા પ્રાપ્ત કરવા માટે આ શ્રાવણ માસ એ ઉત્તમ સમય છે. માન્યતા છે કે ભગવાન વિષ્ણુ જ્યારે યોગ નિદ્રામાં ચાલ્યા જાય છે ત્યારે ભગવાન મહાદેવ જ સૃષ્ટિનું સંચાલન કરે છે. ભગવાન મહાદેવ ઉપર સૃષ્ટિનું સંચાલનનું દાયિત્વ આવે છે. એટલા માટે પણ આ શ્રાવણ માસ દરમિયાન ભગવાન મહાદેવની પૂજા આરાધના કરવાથી તુરંત ફળની પ્રાપ્તિ થાય છે. આ શ્રાવણ માસ દરમિયાન 3 પાન બિલ્વપત્ર છે તે ભગવાન શિવને ચડાવવાથી ભગવાન મહાદેવ અત્યંત પ્રસન્ન થાય છે. 3 પત્ર એ ભગવાન મહાદેવના 3 નેત્ર સમાન છે અને ભગવાન મહાદેવના હસ્તમાં જે ત્રિશૂલ છે તેનું પ્રતિનિધિત્વ પણ આ 3 પત્રવાળો બિલીપત્ર કરે છે. આ ઉપરાંત આ બિલીપત્રમાં ભગવાન બ્રહ્માજી, ભગવાન વિષ્ણુજી અને મહેશ આમ ત્રણેયના પ્રતિકરૂપે પણ કથા જોડાયેલી છે. શિવલિંગ પર બિલ્વપત્ર ચડાવવાથી ત્રિદેવની પૂજા આવી જાય છે. બિલીપત્ર ઠંડક પ્રદાન કરનારું છે, એટલા માટે shivpuran માં કહેલું છે કે જે હલાહલ વિષ પીધું હતું માટે ભગવાન મહાદેવને જે પીડા ઉત્પન્ન થઈ તેમાંથી મુક્તિ પ્રાપ્ત કરાવવા માટે બિલ્વપત્ર ખવડાવવામાં આવ્યા હતા દેવતા દ્વારા. એટલા માટે જ બિલ્વપત્ર ભગવાન મહાદેવના શિવલિંગ ઉપર ચડાવીને જલ અર્પિત કરાય છે, જેથી ભગવાન મહાદેવ જે શરીરમાં ગરમી ઉત્પન્ન થાય છે તે શાંત થાય અને ભગવાન મહાદેવની પીડા ઓછી થાય. જો ભગવાન મહાદેવને આવી રીતે પૂજન કરવામાં આવે તો પ્રભુ એમના ભક્તોની પીડાને પણ જરૂર ઓછી કરે છે, શાંત કરે છે, એમાં કોઈ સંદેહ નથી. શ્રાવણ માસમાં ભગવાન મહાદેવને ખંડિત બિલ્વપત્ર ચડાવવાની તથા બિલ્વપત્ર એ જે લીસો ભાગ છે તે રીતે ભગવાન મહાદેવને ચડાવવા જોઈએ. એ લીસા ભાગને શિવલિંગને સ્પર્શ થાય એવી રીતે રાખવો જોઈએ. 3 પત્તાવાળા અથવા 5 પત્રવાળા બીલીપત્ર પણ હોય છે, જે ઘણા શુભ છે. શાસ્ત્ર અનુસાર બિલ્વપત્ર ક્યારેય અશુદ્ધ થતા નથી. જેમ તુલસી માતા અશુદ્ધ થતા નથી, શુદ્ધ જ રહે છે, પવિત્ર જ છે, એમ બિલ્વપત્રને પણ મહિમા છે. બિલ્વપત્રને એકવાર ચડાવીને ફરીથી પાણીથી જળથી સાફ કરી ધોઈને પાછા શિવલિંગ ઉપર ચડાવી શકાય છે, એમાં દોષ લાગતો નથી. હવે આપણે જાણી લઈએ કે બિલ્વપત્ર કઈ તિથિએ ના તોડવા જોઈએ. શાસ્ત્રોમાં લખેલું છે કે બિલ્વપત્ર તોડવાના પણ અમુક નિયમ છે. માન્યતા અનુસાર ચતુર્થી, અષ્ટમી, નવમી, ચૌદશ અને અમાવસ્યા, પૂર્ણિમા, સંક્રાંતિ, કોઈ પણ સૂર્ય સંક્રાંતિ હોય તે દરમિયાન સોમવારે બિલીપત્ર તોડવા જોઈએ નહીં. માટે જ્યારે પણ ભગવાન મહાદેવને બિલ્વપત્ર ચઢાવવાના હોય તે આ તિથિને આગલે દિવસે તોડીને તૈયાર રાખવા જોઈએ. ભગવાન મહાદેવને પ્રસન્ન કરવા માટે બિલ્વપત્ર એક ખાસ ઔષધિ છે. પૂજા માટે ખાસ સાધન પણ કહી શકાય, જેમાં પ્રભુ પ્રસન્ન થાય છે, ભક્તોના કષ્ટ દુઃખ દૂર કરે છે. આરોગ્યની પ્રાપ્તિ માટે મહામૃત્યુંજય મંત્રનો જપ દ્વારા ભગવાન મહાદેવને પ્રસન્ન કરી શકાય છે અને પતિ પત્નીના વૈવાહિક જીવનમાં સુખ પ્રાપ્ત કરવા માટે શિવલિંગ ઉપર મા પાર્વતી અને ભગવાન મહાદેવનું સ્મરણ કરીને ગુલાબના પુષ્પ અર્પિત કરવા જોઈએ અને શિવ ચાલીસાનો પાઠ કરવો જોઈએ. આમ કરવાથી ભગવાન ભોળાનાથ તથા દેવી પાર્વતીની કૃપા થાય તો સાંસારિક જીવનમાં સુખ પ્રાપ્ત થાય છે. આ શ્રાવણ માસમાં કયા કાર્ય ન કરવા તે પણ જણાવવામાં આવ્યું છે. શ્રાવણ માસમાં તેલથી શરીરમાં માલિશ કરવું ન જોઈએ, કાંસાના વાસણમાં જમવું ન જોઈએ, પૂજા સમયે શિવલિંગ પર હળદર ન ચડાવવી જોઈએ. શ્રાવણ માસમાં દૂધનું સેવન પણ શુભ માનવામાં આવ્યું નથી. શ્રાવણ માસમાં દિવસે ઊંઘવું ન જોઈએ, આમ કરવાથી શરીરમાં આરોગ્ય રહેતું નથી. શ્રાવણ માસમાં રીંગણાનું સેવન કરવું ન જોઈએ, કારણ કે રીંગણાને અશુદ્ધ માનવામાં આવ્યા છે. આ શ્રાવણ માસ દરમિયાન ભગવાન મહાદેવને કેતકીનું પુષ્પ ચડાવવું ન જોઈએ. ભગવાન મહાદેવનું શિવલિંગ આ શ્રાવણ માસમાં ઘરે મંદિરમાં રાખવા માટે લેવું હોય તો પણ લઈ શકાય છે અને નિત્ય પૂજા પણ કરી શકાય છે, પરંતુ શિવલિંગ અંગૂઠા જેવડું જ હોવું જોઈએ. મહાદેવના 12 જ્યોતિર્લિંગનું સ્મરણ કરવાથી પણ પાપ નાશ થાય છે. તે જ્યોતિર્લિંગના નામો છે: સૌરાષ્ટ્રે સોમનાથમ ચ શ્રીશૈલે મલ્લિકાર્જુનમ ઉજ્જયિન્યા મહાકાલમ ઓમકાર મમલેશ્વરમ પરલ્યામ વૈદ્યનાથમ ચ ડાકિન્યામ ભીમશંકરમ સેતુબંધે તુ રામેશમ નાગેશમ દારુકાવને વારાણસ્યા તુ વિશ્વેશમ ત્રયંબકમ ગૌતમી તટે હિમાલયે તુ કેદારમ ઘુષ્મે ચંશ શિવાલયે એતાની જ્યોતિર્લિંગાની સાયં પ્રાતઃ પઠેત નરઃ સપ્તજન્મ કૃતમ પાપમ સ્મરણેન વિનશ્યતિ. ભગવાન મહાદેવના 12 જ્યોતિર્લિંગનું સ્મરણ કરવા માત્રથી 7 જન્મના પાપ નષ્ટ થઈ જાય છે. આવો મહિમા છે ભગવાન મહાદેવના 12 જ્યોતિર્લિંગનું સ્મરણ કરવા માત્રથી. સમીપત્ર, દુર્વા, કુશા ઘાસ, કમળ, પુષ્પ, કરણ આદિ શિવલિંગ પર ચડાવીને ભોળાનાથને પ્રસન્ન કરી શકાય છે. આ સાથે ભગવાન ભોળાનાથને ભોગમાં ધતુરો, ભાંગ, શ્રીફળ, ઋતુફળ આદિ પણ ચડાવી શકાય છે. ધૂપ, દીપ, નૈવેદ્ય આદિથી ભગવાનનું પૂજન થાય તો ઉત્તમ ફળની પ્રાપ્તિ થાય છે. ભગવાન શિવ કે જે કૈલાસપતિ છે, મોક્ષના દાતા છે, ભગવાન મહાદેવની પૂજા કરીને ભક્તો મનોવાંછિત કામના પૂરી કરી શકે છે. અને શિવલિંગની પૂજા કરતી વખતે એ વાતનું પણ ખાસ ધ્યાન રાખવું જોઈએ કે ભગવાન શિવની પૂજા કરતા પહેલા નંદીશ્વરની પૂજા અવશ્ય કરવી જોઈએ. કાચબાને નમન કરવું જોઈએ. માતા પાર્વતી દેવી, ગણપતિજી, કાર્તિકેય સ્વામીની પૂજા પણ કરાય છે. આમ તો શિવલિંગની પૂજા પણ કરીએ એમાં સર્વકાય આવી જાય છે, અથવા માનસિક સ્મરણ પણ આ સર્વ દેવી દેવતાનું સ્મરણ કરી લેવું જોઈએ. ત્યારબાદ શિવલિંગનું પૂજન કરવાથી પ્રભુ પ્રસન્ન થાય છે, કૃપા પ્રાપ્ત થાય છે. પૂજા કરતી વખતે ઘંટનાદ અવશ્ય કરવો જોઈએ. ભગવાનની સામે ધૂપ, બત્તી, આરતી આદિ કરીને પ્રભુની આરતી ઉતારવી જોઈએ, જેથી નકારાત્મક શક્તિથી રક્ષા પ્રાપ્ત થાય. દીવો એ પ્રકાશનો પ્રતીક છે. ભગવાન ભોળાનાથની સામે દીપ પ્રગટાવવાથી સર્વ વિઘ્નો બાધામાંથી મુક્તિ મળે છે અને અભિષેક કરવાથી ભગવાન મહાદેવની કૃપા પ્રાપ્ત થાય છે. શ્રાવણ માસમાં ભગવાન શિવને વહાલા નંદીને લીલું ઘાસ અવશ્ય ખવડાવવું જોઈએ. નંદીજીની સેવા કરવી જોઈએ, જેથી ભોળાનાથ પ્રસન્ન થાય અને નંદીશ્વરની કૃપા પણ પ્રાપ્ત થાય. જે આપણી મનોકામના છે તે નંદીશ્વર ભગવાન મહાદેવ સુધી પહોંચાડે છે. માટે નંદીશ્વરની પૂજા પ્રથમ થાય છે. પરમ ભક્ત છે નંદીશ્વર ભગવાન મહાદેવના. આ ઉપરાંત જે ભક્તોને રુદ્રાક્ષ ધારણ કરવું હોય તે પણ આ શ્રાવણ માસમાં યોગ્ય પંડિતો, જ્યોતિષોને પૂછીને ત્યારબાદ રુદ્રાક્ષને ધારણ કરી શકે છે. વિધિ વિધાનથી ભગવાન મહાદેવનો સ્પર્શ કરાવીને પણ રુદ્રાક્ષને ધારણ કરી શકાય છે. બિલોપત્રનો રોપો ઘરમાં લગાવવાથી પણ નકારાત્મક શક્તિથી રક્ષા પ્રાપ્ત થાય છે. મિત્રો, તો આપણે સાંભળ્યું શ્રાવણ માસનો મહિમા તથા શ્રાવણ માસમાં શું કરી શકાય અને શું ના કરાય. અમને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. ઓમ ત્રયંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારકમિવ બંધનાન મૃત્યુર્મુક્ષીયમામૃતાત. ઓમ નમઃ શિવાય. બોલો ભગવાન ભોળાનાથ મહાદેવની જય. મિત્રો, મને સાંભળવા માટે આપનો ધન્યવાદ.
ફરી મળીશું પાછા નવા વિડીયોમાં, ત્યાં સુધી.
આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.